દરેકના ઘરમાં ઘી બને છે, પરંતુ ઘી પરફેક્ટ ક્યારે બન્યું છે, તેમાં કણી કેવી રીતે બને છે, ચાલો જોઈએ રેસીપીને. તો દૂધની મલાઈને જુઓ કાઢીને આપણે દહીં ઉમેરવાનું છે અને સાત કલાક માટે સેટ થવા દઈએ. પછી એને સેટ થઈ જાય એટલે ફ્રીજમાં ઠંડી કરીએ. પછી તેને આપણે એક મોટી તપેલીમાં ઉમેરવાની છે. ત્યાર પછી પાણી ઉમેરી દઈશું, પાંચ ગ્લાસ જેટલું ઠંડુ પાણી ઉમેરવાનું છે. બ્લેન્ડરથી ફેરી લઈએ અને જો વધારે પાણી ન ઉમેરતા, જ્યારે જરૂર લાગે ત્યારે જ પાણી ઉમેરવાનું છે અને તેને ફેરી લઈએ. જો વધારે પાણી ઉમેરીએ તો માખણ બનતા વાર લાગે છે અને અત્યારે આ પ્રોસેસથી ઝડપથી બને છે. હવે બરફ ઉમેરી દઈએ એટલે જો એકદમ સરસ રીતે તમે બહાર કાઢી શકો છો અને બે ત્રણ પાણી વડે ધોઈ લેવાનું, જ્યાં સુધી એકદમ પતલું અને આછું પાણી ન નીકળે ને ત્યાં સુધી ધોવાનું છે. ત્યાર પછી હવે તેને ગરમ કરી લઈએ અને ગરમ કરતી સમયે જ્યારે ઘી ગરમ કરો ત્યારે જો એકદમ આછું પતલું થઈ જાય ત્યારે ઘી થઈ ગયું છે. જો કેટલું આછું પાણી જેવું થઈ ગયું છે. પછી તેને ગાળીને ઢાંકી બે દિવસ રાખીએ. જો કેટલી સરસ કણી પડી ગઈ છે. તો વિડીયો ગમે તો શેર કરી દેજો.